Sabarkantha જિલ્લાથી મહત્વના સમાચાર મળી રહ્યા છે ત્યારે હિંમતનગરમાં મહિલાઓના જોરદાર હોબાળા વચ્ચે ધારાસભ્યએ ખાતમુહૂર્ત કર્યું હતું. શહેરના રણછોડ રાય સોસાયટીના નાકે મહિલાઓએ વિરોધ કર્યો હતો. ટીપી રોડની કામગીરીમાં મોટા માથાના મકાન બચાવવા સેન્ટ્રલ લાઇન પાલિકાએ ચેન્જ કરી હતી. વિફરેલી મહિલાઓએ ખાતમુહૂર્ત સ્થળે પહોંચી હતી અને મહિલાઓ બૂમો પાડતી રહી અને ધારાસભ્યએ ત્રિકમથી ખાતમુહૂર્ત કરીને ચાલતી પકડી હતી. પાલિકા પ્રમુખ સહિત પાલિકાનો સ્ટાફ પણ હાજર હતો. મહિલાઓના રોષ સામે બધાની બોલતી પણ બંધ થઈ હતી. આટલા વિરોધ વચ્ચે પણ ધારાસભ્ય વીડી ઝાલાએ ખાતમુહૂર્ત કરવાનું બંધ રાખ્યું ન હતું. તો વધુ વાત કરવામાં આવે તો ખાતમુહૂર્ત પ્રિય ભાજપના ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ. હિંમતનગરમાં મહિલાઓના જોરદાર હોબાળા વચ્ચે ધારાસભ્યએ ખાતમુહૂર્ત કર્યું હતું. શહેરના રણછોડરાય સોસાયટીના નાકે મહિલાઓએ વિરોધ દર્શાવ્યો હતો. ટીપી રોડની કામગીરીમાં મોટા માથાના મકાન બચાવવા સેન્ટ્રલ લાઇન પાલિકાએ ચેન્જ કરી હતી. વિફરેલી મહિલાઓએ ખાતમુહૂર્તના સ્થળે પહોંચી હતી અને મહિલાઓ બૂમો પાડતી રહી અને ધારાસભ્યશ્રીએ ત્રિકમથી ખાતમુહૂર્ત કરી ચાલતી પકડી હતી. પાલિકા પ્રમુખ સહિત પાલિકાનો સ્ટાફ પણ હાજર હતો. મહિલાઓના રોષ સામે બધાની બોલતી પણ બંધ થઈ હતી. આટલા વિરોધ વચ્ચે પણ ધારાસભ્ય વીડી ઝાલાએ ખાતમુહૂર્ત કરવાનું બંધ રાખ્યું ન હતું. Raj Kamalsinh Parmar, PTV news, Sabarkantha.
પછી કાલે હું એમ જ કહું, હું તો વોટ જ નહીં આલું. ચૂંટણી વિરોધ.
એવું બંધ રહેવાનું નહોતું.
પછી હું અપક્ષમાં ઊભી રહી જઈશ.
ભાજપ કેવી આવે છે એવું આપણે જોઈશું. એ 100 ટકાની વસ્તુ છે. નાના વિમલ, આ વસ્તુ બહુ જૂની થઈ રહ્યું છે. આ 1 ને 10 વર્ષથી ચાલુ છે.
એ તો ના ચાલે ભાઈ. પહેલા સ્થળ તપાસ, પછી પેલા જોઈ આવો તમે.
બોલો શ્રી
બીજા તો બીજા, અમારી જગ્યાએ તો ના
બેન, આ બધું ના હોય, આવું બધું ના હોય. શાંતિ રાખો, શાંતિ રાખો. બધું જો રોડ વિકાસ માટેનું કામ છે. સાંભળો, સાહેબ કે સાંભળો, સાંભળી લો તમે.
એમ નહીં.
ના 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 ના, ડિલીટ કરો.